આ અમદાવાદ કાંકરિયા તળાવ છે. હવે કાંકરિયા તળાવ એવું છે કે ત્યાં કપલ છે, પતિ પત્ની છે, કોઈની હગાઈ થઈ ગઈ હોય ને તો એ લોકો ફરવા જાય. એમાં હું એક દી કાંકરિયા તળાવ ફેમિલી હારે ફરવા ગયો. હા, તો હું જે રિક્ષામાં બેઠો હતો ને એ રિક્ષામાં સૂત્ર સારું લખ્યું, મન કે ભારતની સંસ્કૃતિ વિદેશમાં વખણાય છે. આ સ્લોગન વાંચીને મને આનંદ થયો. મેં રિક્ષાવાળાને કીધું, મેં ભાઈ તે સ્લોગન સારું રાખ્યું, ભારતની સંસ્કૃતિ વિદેશમાં વખણાય છે. પણ મેં કીધું આ વાક્ય અધૂરું છે. કેમ? આ વાક્ય તારે પૂરું કરવાનું, કારણ કે અહીંયા કપલો આવતા હોય અને તારે રિક્ષામાં જાજા કપલો બેહતા હોય, એટલે તારે સ્લોગન એવું રાખવાનું છે કે ભારતની સંસ્કૃતિ વિદેશમાં વખણાય છે, પાછળની સીટ ઉપર હખણી ના બેહો, કાચમાં બધું દેખાય. હા હા આ તઈ તારે મેળાય. હા હા, કારણ કે અત્યારે માનો આ જોવો કપલ પતિ પત્ની, આ અત્યારે લગ્ન થઈ જાય ને તે ભાઈ લગ્ન થઈ જાય પછી શું આવે? Pre wedding. તે પ્રી વેડિંગ શૂટ કરાવવા જાય, શિમલા મનાલી છે, સાપુતારા છે, ગોવા છે, ઈ પ્રી વેડિંગમાં જાય એનો આપણને કોઈ વાંધો નથી, પણ એવા એવા ફોટા પડે. હા, ઓનો પગ આમાં ઘાયલો હોય, ઓનાનો પગ આમાં ઘાયલો હોય, ઓનો હાથ આની કમરે હોય ને ઓનો હાથ આની કમરે હોય, આ જાણે કોઈ વડલાને હસગર લીપટાણો હોય ને એવા ફોટા પાડે. ફોટા પાડે એનો મને કોઈ વાંધો નથી, પણ ઈ પ્રી વેડિંગ થઈ જાય પછી લગ્ન થઈ જાય પછી કદાચ છૂટાછેડા થયા હોય તો એ ફોટાને કાપવા કેમ ભાઈ? હે, આનો પગ આમાં ઘાયલો હોય, આનો આમાં ઘાયલો હોય, આનો હાથ આમાં રાખ્યો હોય, આમાં આનો રાખ્યો હોય, એ ફોટા કાપવા કેમ? હા, એટલે થોડીક સંસ્કૃતિ સભર છે એ રાખો, એમાં કોઈ વાંધો નથી. આ નકર પતિ પત્નીનો જો પ્રેમ હોય ને એ પ્રેમ શરૂઆતમાં જોવા જેવો હતો. આ પેલાના સમયમાં જે લગ્ન થતા ને ભાઈ, આ આગળ બેઠા એને ઘણા પરણ્યા હોય એટલે ખબર હોય, લગ્ન થતા એટલે ઘેરે ભાભી આવે ને એટલે સરસ મજાની કીટ લઈ આવે, એમાંથી મોજા આપે, એકાદો રૂમાલ આપે, સરસ મજાનો દાંતિયો આપે. અને ઈ મોજા કેવા, બધા બબે વર્ષ તમે પહેરો ને તોય જાય ને એવા. આ ગોઠણેથી અહીંથી પેન્યાથી ચડાવો ગોઠણ સુધી ચડી જાય એવડા મોજા, બે વર્ષ સુધી નો કહે. અને અત્યારે તો એવા મોજા આવી ગયા છે, આ લોફર જેવા, હાંડીઓ જીભ કાઢી ગયો ને એમ લાગે પહેરે હોય ને તો એવા મોજા આવે. મને તો એવું લાગે છે ભવિષ્યમાં લગભગ ખાલી આંગળીના મોજા આવી જાય, પાસે આંગળી મેં એક નાની નાની મોજડી પહેરે, એક એક મોજડી. આ ઈ જમાનો હતો. આ ઈ ભાભી લઈને આવતા અને દેતા કેટલો આનંદ થતો, અને ઈ પ્રેમ છે એ વર્ષો સુધી ટીકો રહેતો. હા, અને ઈ પતિ પત્નીનો પ્રેમ હોય ને એનો જે લહેકો હોય ને એ પાંચ વર્ષ તમે જોજો, પાંચ વર્ષ બહુ સારો. હા, કદાચ કોઈ પતિ પત્નીના છે લગ્ન થયા હોય અને કોઈ ભાઈનું નામ છે એ કદાચ કૃષિલ હોય તો એટલું બધું પ્રેમથી બનાવે કૃષિલ, ઓહો, આ તો કૃષિલ ઓગળી જાય, આપણને આગળ.
પાંચ વર્ષ હોય, પાંચ વર્ષ કરી એનો ટોન ફરી જાય. પાંચ વર્ષ વયા જાય ને લગ્નની ઉપર ટોન ફરી જાય. કૃષિ તો ઓલો બિચારો બેઠો અહીંયા હલવા. ઈનો ઈ તમારે પ્રેમ જોવો હોય તો પંદર વર્ષ કે ઈનો ઈ પ્રેમ જોવો. કૃષિ લ્યા આ તો બિચારો ટાંકામાંથી ડોલું ભરતો હોય અને મારુતિ ધોતો હોય. એટલે આ લગ્ન થયા તો પ્રેમ હતો, ઈ પ્રેમ ગયો ક્યાં? હા, આટલા બધા આવેગો છે. હા, માણસો થઈ ગયો એટલે શિમલા મનાલી કુલુ ત્યાં બધી ફરવા જાય છે. એક ભાઈના લગ્ન થયા તે શિમલા મનાલી ફરવા ગયા. હા, તે શિમલા મનાલી ફરવા ગયા તે સરસ મજાનો ત્રોફો હતો. એ ત્રોફો એક સરસ મજાનો તોડાવ્યો અને બે માણસ એ ત્રોફો પીતા. વોટ્સઅપ નો જમાનો, તે કોકે ફોટો પાડી અને વોટ્સઅપમાં ચડાવી દીધો. તે ગામડે એના દાદા ફોટો જોઈ ગયા અને આ ફોન કર્યો. ઈ કે એલા ભલા માણા, ઈ કે તમે શિમલા મનાલી ફરવા ગયા છો, ઈ કે એક ત્રોફામાં બે માણા ઈ કે પાણી પીવો છે, કે આટલી બધી શીકણા હું કામ કરો? ઈ કે પૈસા નો હોય તો ઈ કે હું ગૂગલ પે કરું, ઈ કે અલગ અલગ ત્રોફા પીવો હોય. હા, પણ દાદાને ખબર છે મૂળ હારે પીવાની જ મજા છે, એટલે તો ઈ શિમલા ને મનાલી કુલુ ગયા. હા, હારે પીવાની જ મજા છે. હા, એટલે હાસ્ય સંબંધની ઘણી બધી વાતો છે. હા, એ તો વાતો તો છે, એ આપણે હાલ્યા જ રાખશે. હા, હમણાં તો જો અમારે પરીક્ષાનો માહોલ છે. મારે આમ તો હું શિક્ષક તરીકે નોકરી કરું એટલે ઘણા બધા છોકરા અમને સવાલ પૂછતા હોય, અમારે એના જવાબ આપવાનો હોય. આ એક છોકરો મારી પાસે આવ્યો, મને કે સાહેબ એવી કઈ વસ્તુ છે જે તમે રોટલીની સાથે ન ખાઈ શકો? એવી કઈ દાળ છે તે તમે રોટલીની સાથે ન ખાઈ શકો? હું તો ઘડીક વારમાં વિચારમાં પડી. એકની અડદની દાળ છે, મગની દાળ છે, ચણાની દાળ છે, તુવેર દાળ છે. મેં કીધું બધાય પ્રકારની દાળ છે, મેં કીધું રોટલી હારે ખવાય. એ ઘણું વિચાર્યું, મને જવાબ ન આવ્યો. પછી મેં કીધું ભાઈ મન નથી આવડતું, તું કે. મન કે એવી કઈ દાળ છે? મને કે ધાણા દાળ. બોલો, મગજમાં ન આવ્યું. કે ધાણા દાળ કે રોટલી હારે ન ખવાય, ખાધા પછી ખવાય. એટલે ઘણા બધા છોકરા જો આવા સવાલ કરતા હોય. હા, એમાં હમણાં એક એક છોકરો દસમા ધોરણમાં ભણતો હતો, એનું રિઝલ્ટ થોડુંક નબળું આવ્યું, સમજ્યા, એટલે નપાસ થયો. રિઝલ્ટ લઈને ઘેર આવી ગયો ને ત્યાં એના પપ્પા ધોમ થઈ ગયા. તારા માટે કે એટલા બધા ખર્ચા કર્યા છે ને તું નપાસ થઈને આવ્યો કે, અને હવે ઈ કે બીજી વાર જો નપાસ થઈને આવ્યો છો ને ઈ કે તો મને બાપ નો કેતો, હું તારો બાપ નહીં, તું મારો છોકરો નહીં. છેલ્લી વખત કે તને ભણાવું છું. બીજે વરે થોડોક એને ભણાવ્યો ને બીજે વરે એનું રિઝલ્ટ નબળું આવ્યું, પાછો નપાસ જ થવાનો એ તો ખબર જ હોય. એ રિઝલ્ટ લઈને ઘેરે ગયો અને એના બાપાને કીધું, મગન્યા હું નપાસ થયો. ઈ કે મગનભાઈમાં સીધો મગન, હું એને બાપાએ કીધું તું ને આવતી વખતે નપાસ થયો ને તો હું તારો બાપ નહીં, તું મારો છોકરો નહીં. હા, એટલે ઘણી વખત આવું થઈ જાય, એટલે રિઝલ્ટમાં ધ્યાન રાખવું. હા, અમારે અમારા બાજુમાં એક સામે બિલ્ડિંગમાં ભાઈ એક ભાઈ એનો છોકરો રહે છે, દસમા ધોરણમાં નપાસ થયો. એના બાપા ખીજાણા, કોડા તારા માટે કે કેટલા ખર્ચા કર્યા, અલગથી ટ્યુશન રાખ્યા કે આ આવડી મોંઘી સ્કૂલમાં તને ભણવા બેહાર્યો એને નપાસ થયું કે આપણે સામે વાળી એવી કે બાપ ભાઈની છોકરીને જોઈ કે પપ્પા કે એમાં જ નપાસ થયું.
જોમાં જોમાં નપાઈ થયો. હા, એટલે ઘણી વખત ધ્યાન રાખવું જોઈએ. હા, અમારે અમારે ભાઈ કતારગામમાં એક ભાઈ રહ્યા છે, સમજ્યા? એના લગ્ન થયા ને એની ઘરવાળીએ એને ઘરવાળાને કીધું, સાંભળ્યું હું ઈ કે આપણી જે બારી છે ને એ બારીમાં પડદો નાખી દો. કેમ? ઈ કે સામે બારીમાં ઈ કે પડદો નાખી દો, ઈ કે સામે બિલ્ડિંગમાં જે ભાઈ રહેશે ને ઈ કે ઈ મારી સામું જોયા રાખે છે. તો એનો ઘરવાળો કે એક કામ કર, ઈ કે તું એકવાર એને બારી ખોલી અને તારું મોઢું દેખાડી દે એટલે પડદા ઈ નાખી દે. અમુક અમુક ના તો મોઢા જેવો હોય. હા, હમણાં સુરતમાં જો હેલ્મેટ નો કાયદો આવ્યો ભાઈ. હા, તે હેલ્મેટ નો કાયદો આવ્યો ને તે એક બેન હમણાં હેલ્મેટ વિનાના જાતા, મોઢે બાંધેલું, આ ચશ્મા પહેરેલા અને આખું માથું ઢાકેલું, આ કાંઈ દેખાય નહીં એક્ટિવા. પોલીસ વાળા રોય કઈ બેન ઉભા રહ્યું કે હેલ્મેટ કેમ નથી પહેર્યું? બેન કે ભાઈ હેલ્મેટ હું નહીં પહેરું. કેમ? કે મને માથામાં દુખાવો. તો એ કે એક કામ કરો, આ મોઢે હું કામ બાંધ્યું છે? એ કે સૂર્યના કિરણો એ કે મારી સ્કીન ઉપર આવે ને તો મારી સ્કીન ખરડે જાય, એટલા માટે કે મેં મોઢે બાંધ્યું છે. એમ ન હાલી કે અત્યારે આતંકવાદી પ્રવૃત્તિ બહુ થાય છે, કે એક કામ કરો તમારું મોઢું દેખાડવું પડશે, મોઢું દેખાડો. તે ઓલા બેને મોઢામાંથી સ્કાર્ફ બાંધ્યું હતું ને સ્કાર્ફ ખોલ્યું ખોલ્યું ને એવું તો ઓલો પોલીસ વાળો કે બેન જલ્દી બાંધી દો. કેમ? ઈ કે સૂર્ય જોઈ જાય ને તો સૂર્યના કિરણો ખરડાય. બોલો એનું મોઢું કેવું છે? અમુક અમુક તો મોઢા ધોયા વગર ને આવી આવે છે. હા, અમારે હમણાં એક બેન છે ને કટલેરી દુકાનમાંથી નીકળે એક વસ્તુ લે, બેને પૂછ્યું કે બેન આના તમે કેટલા પૈસા ચૂકવા? કે હું ચૂક્યું? કાંઈ નથી ચૂક્યું. કેમ? આમ જોયું હતી કે હું આમ ખસકે. આ ઘણા બેનો તો આમ જ જાય શું. અમારે તો અમારે બગસરા આવે અમારી બાજુમાં, ઘણા બેનો ખરીદવા કરવા જાય ને બપોર ઓસાળ ધોમ તડકો થઈ ગયો હોય ને તો ગમે હારી એસી ની દુકાન હોય ને એસી દુકાનમાં ઘરે જાય અને મોઢે હાડી વિખાવા કે આ ડિઝાઇન દેખાવાનું, ઓલી ડિઝાઇન દેખાવાનું, આ કલર દેખાવાનો, ઓલો કલર દેખાવાનો, પાટલી દેખાડો, દૂધિયા દેખાડો, જાંબલી દેખાડો, બધાય કલર વીખી લે. પછી એમ લાગે ને ઘડિયાળમાં બે થઈ ગયા છે એટલે પછી ભાગે કે અમારે જે કલર જોઈ છે ને એ કલર અમારી પાસે છે નહીં. બે કલાક ઓલો દુકાનદાર દેખાડો, પછી દુકાનદાર કલર દેખાડો, હવે દુકાનદાર ધીરે ધીરે કલર પકડી ગયા છે, હવે અહીં રહેવાય નહીં. હા, એટલે ઘણા બહેનો તો આવું કરે. હા, એટલે ધ્યાન રાખવું. હા, અને વાતો તો ઘણી ઘણી છે. હમણાં અમારી સોસાયટીમાં એક ભાઈ એક બેને છે એના ભાઈ ઉપર કેસ કર્યો. હા, અને એ મામલો ગયો કોર્ટમાં. એટલે બે માણસ કોર્ટમાં હાજર થવાની તારીખ આવી, બે માણસ કોર્ટમાં ગયા અને જજ સાહેબે ઓલા ભાઈને છે કટખરામાં ઊભા રાખી અને કીધું એક કામ કરો, એ કે ગીતા માથે હાથ રાખીને જે કાંઈ બોલવું હોય બોલો. ઓલો ભાઈ કે ગીતા માથે હાથ નહીં જ રાખવું. ના ના, એ કે કોર્ટની પરંપરા છે, તમારે ગીતા માથે હાથ રાખવો પડે. એ કે ગીતા માથે તો હાથ નહીં જ રાખવું. એ ભાઈનો વકીલ હતો ને કે એ ગીતા માથે હાથ નહીં રાખે. કેમ? એને કેસ કર્યો ને એની ઘરવાળી નામ ગીતા. પછી ખબર પડી ગીતે જ કેસ કર્યો કે ગીતા ઉપર હાથ રાખી બોલો, એની માથે હાથ નહીં રાખો. કેમ? એની આટલું થઈ ગયા બધા.
હા, એટલે કોર્ટમાં ઘણી વખત આવું માથાકૂટ થઈ જતી હોય છે. હમણાં અમારા ગામડું ગામ છે ને, વર્ષો પહેલા ભાઈ ગામડામાં શું હોય, કોઈ નબળો માણસ હોય, કોઈ સારા માણસની વસ્તુ લઈ લે. એક ભાઈ સરસ મજાની ભેંસ લઈ આવ્યો હતો ને, તે બાજુ વાળો ભેંસ ચોરી ગયો. આ કોર્ટમાં કેસ કર્યો, તે કોર્ટમાં હાજર થવાની, અને જે ભાઈ ભેંસ ચોરી ગયો હતો ને એને હુકમ કરવામાં આવ્યો, તમારી પાસે જેટલી ભેંસો છે એ કોર્ટમાં હાજર કરો. તે ઓલો પાંત્રીસ ભેંસ લઈને આવ્યો અને ઓલા ભાઈને જેની ભેંસ ચોરાઈ ગઈ હતી ને એને કીધું કે હાલો ભાઈ, આમાંથી તમારી ભેંસ વર્તી જાવી. કે પાંત્રીસ ભેંસ ઊભી રાખી હતી ને એમાંથી જે ભાઈની ભેંસ હતી ને ભેંસ વર્તી ગયો કે આ ભેંસ મારી છે. જેને સામેવાળા ઉપર કેસ કર્યો હતો ને એના વકીલે ક્રોસ કર્યું કે પાંત્રીસ ભેંસ છે, કે પાંત્રીસ પાંત્રીસ કાળી ભેંસ છે. તો એ કે તમે કેમ ઓળખી ગયા આ ભેંસ જ તમારી છે? એટલે જે ભાઈની ભેંસ ચોરાઈ ગઈ હતી એને કીધું કે તમે કોર્ટમાં કેટલા વકીલો છો? કે આ કોર્ટમાં ગણી લ્યો, કે પચાસ વકીલો છો? કે હા. તો એ કે તમે બધાએ કાળા કોટ પહેર્યા છે, કે પચાસ વકીલને ઉભા રાખી તમારી ઘરવાળી આવી કેમ ઓળખી જાય આજ મારો છે? આ ગામડાની અમુક ને કોઠાવી જ છે, આ ક્યાંય લેવા ન જવી પડે, એ તો અંદરથી હોય ને તો આવે. આ ગામડું ગામ, ગામડા ગામમાં એક ભાઈ ભેંસ લઈ આવ્યો, ભગરી ભેંસ. ભેં એટલે ભેં હો કુંડી, અને હાંજ થાય ને તો આમ જો ભાઈ કેટલું દસ લીટર દૂધ કરે હો, એવી ભેંસ સરસ મજાની લઈ આવ્યો. હા, પણ ન્યા લઈ આવ્યો ને તઈ ખબર હતી આ દસ લીટર દૂધ કરે છે. ઘેરી જેવી લઈ આવ્યો ને એવી વટકી ભેં દોવા ન દે. અને ઓલા બેન ખીજાણા, તમે ઈ કે ડોબું તમારે જેવું ઉપાડી આવ્યા છે, વટકે છે. ઈ જે ભાઈ ભેંસ લઈ આવ્યો હતો ને ભાઈ ફોન કર્યો, ઈ કે ભાઈ ભેંસ હું લઈ આવ્યો, આ દોવા નથી દેતી, આનું કારણ શું છે? ઈ કે તમે એને ઘૂઘરી મેકી હતી? હન. ઈ કે તમે એને ખાણ મેક્યું હતું? હન. ખાણે મેક્યું. ઈ કે તમે એને કપાસિયા મેક્યા હતા? હન. કપાસિયા મેક્યા. કે કોઈ વસ્તુ મેકવાની જરૂર નથી. કેમ? ઈ કે ભેંને ગોળનું બંધાણ છે, જેવો જ ઈ કે મોઢે ગોળ અડશે એટલે તરત ઈ કે પરાવો વાળશે. તો ઓલો ભાઈ લઈ આવ્યો પાંચ કિલો ગોળ, ગાંગડા લઈ આવ્યો તો ટુકડા કરી કરી નાખ્યો તગારામાં, મેકો ભેં આગળ. જેવો જ ભેં છે એ ગોળ મોઢે અડાડ્યો અને આ બધું પરાવો વાળો, બોગરું ભરી દીધું. ભાઈ ભાઈ દસ લીટર દૂધ કીધું હો. બધું રોજની ટેવ થઈ ગઈ. ઓલા બેને ખુશ થઈ ગયા. એક મહિનો પૂરો થયો ને તે એનો ઘરવાળો હતો ને એના હાથમાં સિત્તેર હજાર નું બિલ અપાય વાલ્યો, સત્યાવીસ હજાર રૂપિયા કે દૂધ ને આવ્યા. ઓલા હામે બત્રીસ હજાર નું બિલ વાલી કે કેમ આ ગોળ નું આ ભેં લઈ આવ્યો દૂધ કર્યું, આખું ઘર મૂંઝાણ કરવું હું. એમાં મૂળ ગામના વડીલો તો આપણે હોય જ, જયારે વડીલો બેઠા જ હોય, બાપા કીધું હું છોકરા મૂંઝાણા કાંઈ નહીં આવી રીતનું આમ છે એમ. તો એ કે મારી પાસે આવવું જોઈએ ને, એક મહિનો થયા તમે હેરાન થાવ છો, મારી પાસે ન હોય. શું છે? કાંઈ નથી કે આવી રીતે આ ભેં નહીં કે ગોળનું બંધારણ છે, બત્રીસ હજાર નો ગોળ ખાઈ ને સિત્તેર હજાર નું દૂધ કીધું. એમ ઈ કે કાંઈ કામ નથી કરવાનું, જાવ કે ગામમાંથી એક ડબ્બાનો ગોળ લઈ આવો. એક છોકરો ગયો ડબ્બાનો ગોળ લઈ આવ્યો. ઈ કે હવે એક તગારું લાવો.
હવે શું કરવાનું? કાંઈ નહીં કે ડબ્બામાંથી ગોળ કાઢો, આમ લીપતા જાવ કે તગારામાં એક પાણીનો સટકોરો નાખો, પાછા લીપતા જાવ, એક સટકોરો નાખો, પાછા લીપતા જાવ, એમ કરીને હાથ આઠ આઠ માર્યા ને પછી કે હવે હવે કાંઈ નહીં કે હવે તડકે હુકવવા મેકી દીધી. એક દી તડકે હુકાવા દીધું. હવે હવે કાંઈ નહીં, હવે જઈ ભેં દોવા બેહો ત્યારે આ તગારું છે એ ભેં આગળ મેક દેવાનું. હા, અને ભેં છે એ બે ચાર લબકરા લે, માણ ગોળ ઓગળશે તો તમારે ભેં દોવાઈ જાય અને ભેં ને ગોળનો સ્વાદ આવી જાય. આ ગામડાની કોઠ.